Hello YouTube family, welcome back to my YouTube channel. તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તો અત્યારે જો હું અગાસી આવી ગઈ છું અને અહીંયા છત્રીનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા બધો સામાન પડ્યો છે અને અહીંયા કામ ચાલુ છે.
આ એમાં વધારે શું મારતું
ભાવનગરથી મામા આવેલા છે છત્રી બનાવવા. કોઈને બનાવવી હોય તો કોમેન્ટ કરી દેજો, એડ્રેસ તમને આપી દેવું. હું કહો પપ્પા?
કોમ્પ્યુટર કારીગર
કમ્પ્યુટર કારીગર.
કોમ્પ્યુટર કારીગર છે.
કોઈને કામ કરાવવું હોય વેલ્ડિંગનું તો કોમેન્ટ કરી દેજો. કામ બાકી એક નંબર થાય હો, કઈ ઘટે નહીં. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. પાણી હાલો ફરી દો. મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે.
વેલ્ડિંગ જરી ખરખું મારજો. હા, આજીવન કેવું છે. આ તો બ્લોકમાં તાર બાપાનું નામ નાખજો, એમ કે મારા બાપા કોઈ કારીગર છે, એમ કે વેલ્ડિંગ કોઈને કરવું હોય તો અહીંયા ધીરુભાઈ દુકાને મળે.
આ તો દેખાડો તમે. દેખાડી દીધું.
ઉપર અગાસીનું કામ જોઈને આવી તો અહીંયા અશોકભાઈ આવી ગયા માં કટલેરીનો સામાન દેવા માટે. તો કેટલો બધો સામાન દઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો કેટલો બધો સામાન દઈ દીધો. રમકડાય દઈ ગયા, રમકડા, પછી વાળો, આ વાસણના ડબલા, સાબુ, ચટણી, અગરબત્તી, બ્રશ. તો જો હવે આ બધો સામાન મારે ગોઠવવાનો છે. બધો નવો માલ આવી ગયો છે. સાબુ જો બધા અહીંયા ગોઠવી દીધા છે અને આ બ્રશ ને એવું ગોઠવવાનું બાકી છે. મહેંદીના કોને આવી ગયા મસ્તીના. અંધારું થવા આવ્યું તોય હજી અહીંયા કામ તો ચાલુ જ છે. આ છે સુગંધી અગરબત્તી, દસનું એક પડીકું. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. બાપા સીતારામ પ્રોવિઝન સ્ટોર, ઝાંઝમેર. તો જલ્દી જલ્દી આવો અમારી દુકાને, સ્ટોક પૂરો થાય એ પહેલા પહોંચી જાઓ.
ઘર ભેગું થાને ભાઈ.
આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.